કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
એ કાકા, આપણે બધો વ્યવહાર કેના આલવાનો છે?
વ્યવહાર કેમ આલવાનો છે ખબર છે? જે કુટુંબનું સારું હોય અને પૂરેપૂરો વિશ્વાસ રાખે એને વ્યવહાર આલવાનો છે, અને જે મોટી પૈસા ખાય એ કઈ વ્યવહાર નથી આલવાનો, બરાબર છે? એટલે વ્યવહાર એવા માણસ આલવાનો છે કે કોઈના પૈસા ના ખાય, કે ઘણો ઘણો આપણે વિશ્વાસ પુરાવે વ્યવહાર આલવાનો છે. અને આ બીજાને તો ના લે, કેમ કે બીજે કેવા આવે છે ખબર છે? બધી પૈસા ખાઈ ગયો, એટલે તારે હવે બીજું ખાવાનું બાવાનું બોલવું અલગ ગયું છે, બરાબર છે? એટલે હવે આપણે છે ને જોને જોડવાની છે, બરાબર છે? એટલે પેલા બધા હજી આયા છે નહીં?
બધાને આવે તાર.
તો હરકો કીધું તો બધાય કે હોજ ના કે આવજો. અને જો નહીં કીધું હોય ને તો પન્ને હોય, પન્ને હો તો ગન્ને થઈ જાય, બરાબર છે? હું તને ખાસી વાત તું, જીવનમાં ભણવું જરૂરી છે, બરાબર છે? એ ભણવાનું હાલ ચાલુ રાખો. અરે તો હજી પેલા તો માયા નહીં, મને એટલું કહી.
મને નહીં ખબર.
આ હાથ જાય ને મગજની પથારી ફેરવવાનું ને કઈ ઊંઘાઈ ગઈ છે ને, હજી કોઈ આવ્યું નહીં, બરાબર છે? એટલે જો નહીં આવે ને તો માર કાકા મરી જાય.
ને ખુકજી માર બધાને કીરા શું આવશે બધા.
અરે તારી આ બાડીઓ પબજેલો હોય, શું કરવા આવ્યો?
ગોબરાઈ, મેં વાત સાંભળી કે તમારે વિવાહ છોકરાના આજે.
ના ના, હાલ વિવાહ નથી, એટલે થોડાક દાડી ચડાવજો, બરાબર છે?
તો અને થોડા પૈસા આલો મને પેલા.
અલ્યા વધી ગયા, કઈ પૈસા પૈસા કઈ આવ્યું?
એટલે તારે અરે ચમ ભમ ભમ કરે છે?
અરે તો વચ્ચે કેમ કીધું તું? હે?
તમે નતું કીધું બધાને?
ગોબરાઈ, તમારા છોકરાના વિવાહ છે, મને પૈસા આલો.
અલ્યા કોઈના વિવાહ નહીં હોય કમ તો, બરાબર છે?
તો કેના વિવાહ છે?
વિવાહ તો પેલા ના છે પોપટાઈ છોકરાનું.
તમારા જગાના વિવાહ છે, મને તો બકાવો.
જગામાં જગાના
મારે પોર છે, પોર પોર.
પરાળ આવજો, પરાળ, બરાબર છે? તમને પૈસા મળી જાય. આ હું પોપટાઈના છોકરાનું.
અને કોઈક વ્યવહારની વાતો હતી, હાર્યો મને કહેવાય દાડે.
વ્યવહારની વ્યવહારની કશું નથી.
અને એ બધો વ્યવહાર છે.
જગા મેં કશું કીધું
તમારો મને આલવાનો વ્યવહાર બધો.
વ્યવહાર વ્યવહાર કશું નહીં. ઓર્ડર.
ગોબરે, વ્યવહાર આલો.
યાર ક્યાં તારું ભલું છે? આ કાળિયા બજારાને કેમ કીધું છે દારૂડિયા? હે લેન વ્યવહાર આવશે ને તો બધો એક તો પેલા કટુકજીનું તારી મિલ છે બધો કોઈ કંકોડે હાથમાં નહીં આવે, પણ નહીં હું ગમે એમ જિંદગી હોટારા કરતા હશો. આ કાળિયો રખડે.
ગોબરાઈ, પૈસા આલો લાવો.
શાંતિથી ઘેર જતા રહો, પરાળ આવતો એટલે, બરાબર છે, બરાબર છે.
ગોબરાઈ, લાવો કે યાર વ્યવહાર.
અરે મારા બેને પોપટાના છોકરાને છે એટલે પોપટાઈ લઈ ગયા કે આ કે બધે કહેવા પર કે
ના ગોબરે, તમારા છોકરાના વિવાહ છે ને મને બકાવો મત. તમે બધાને કહેવા આયા હતા અને તમે બકાવો છો.
કોના વ્યાલે મેં પધારા નહીં, વ્યાલે નથી લ્યા, આ તો મગજ.
મારા કાકા મારો
એટલે આ તારી હાર્યો આજકાલનો છોકરો બસ મારો.
અરે ઓય ચોકન વ્યાસ પછી લખન નહીં.
ગોબરા, આ થાપ છોડો ને તમને ભારી પડશે.
હા ઓય પારી.
વ્યવહાર આલો પેલો
અરે વ્યવહાર વ્યવહાર કશું નહીં વખત.
હું મારતો નહીં.
અરે લઈ જાજો.
આ તો હું વાત કરું ગોબરા.
અરે
ગોબરે, આપણે પ્રેમથી મને વ્યવહાર આલો.
આ પોપટા છોકરાના વ્યાજ તમે કરજો.
ગોબરાઈ, આ વન કની આમંત્રણ આલ્યું?
હા,
આ પોતે તમારા છોકરાના વિવાહ,
આમંત્રણ યાર છોકરા વ્યાજ.
મહી નાશો આ દારૂડિયા શીખચોયથી આયો.
તમારા છોકરાના વિવાહ છે, પૈસા પૈસા
મારા છોકરાને ચો વિવાહ છે? ખીજા માથના નાખવાનો પૈસા પૈસા કોઈને નાખવા.
ચમ
ઓય શેઠની યાર બીજા શું શું આટલો કે કેવું છે?
આ જગા હા તારો વિવાહ છે?
હા જગા.
આ તો શી આવી લે આજુ એ આ તો શી આવી.
હું ક્ષેત્રમાંથી પાથરે પાથરો આવ્યો.
હવે હવે હમ જાતે.
બોલો
ઇધર બેસતી.
આ વન કેને આમંત્રણ આલ્યું
અરે અરે
પૈસા આલકન ગોબરે, પૈસા આલકન પૈસા.
છે દારૂડિયા?
પૈસા પૈસા હવે કોલાઈ રહ્યા એ હવે કે દી સરપંચ બની જાય.
પેલો તો 100 રૂપિયાનો મારો માસ આ લાવ.
એટલે આ તો બેકાર છે, દારૂ દારૂ છે. પોતે તમે ચોક નશા આવજો કે દારૂ પાવું કે ચોક લઈ
ગોબરાઈ,
ઓન તમે ઓન કેને આમંત્રણ આલ્યું દારૂડિયા?
એ કાળો બી પોપટે તમને
બોલે હું ચાવી પમાવું હો. અરે
ગોબરે, પેલા એ સોનટી મન છો ભરી,
પેલા તો બધા આપણે બેન
મુરતિયા તારા વ્યાસ તો થાપ તો પૈસી ઉપાડી ચોક નોખતા ખાડામ અને આવું ને આવું કરશો ને તો વ્યવહાર આજે ને બરાબર છે.
પણ તમે મન વ્યવહાર આલો. ગોબરે, વ્યવહાર આલો કે યાર છો
અરે વ્યવહાર આજે આ સારી વાત નો વ્યવહારની બેવહાર તો ખાડામ નો તું એ
કાળુજી કઈ કહેતા તું?
ચમ
ઓય
ઓન હવે તમે બરોબર નો થાપણ ઘેર કાઢો,
તમા ઘરે આવ્યો હું, તમારા ઘરે આવ્યો,
દારૂ થાપવરાય નહીં.
કોકના ટોણું બગડાવશે એમ, બીજી વાત નહીં.
મકોડો હતો, મકોડો હમણે મકોડો આવ્યો તો હમણે કાળિયાનો હમણે
તમારા ઘરે આવ્યો હું. ગોબરે, સમજાવજો રા પોપટાઈ ના આપણો મગજ સટકે.
વખતે દારૂ ના દારૂ આ શ્વાસ ભાજી મિલશે પરી હમણે ઉઠે તો મિલશે શું કરવાનું?
હું ઘેર મેલવાન કહું છું, તમાર હોમો હગું તોડા તાર પછી.
હવે ટોણું બગડે એટલે બેહો આડે ને કોઈ વ્યવહારની વાતો જ કરશો.
કાઢો કાઢો કાઢો. વ્યવહાર વ્યવહાર બધું પતી જાય શું ક્રમ.
મારે બેહવું પડે.
અને અરે ભૂતાકી યાર તું મુરતિયા કંચો કણ બે અરે ભાષણ યાર મેકો છો 10,000 નાય નહીં. અરે આ તો પાડી પર બગાડે બે બે કુપટે તમે મોટા કરો બે
એ
ના કરો દારૂ ને આકાશ છે.
ઉભો ઉભો કરજો. અરે યાર તું જો કેમ મુહૂર્ત બગાડે કોકનું.
ગોબરાઈ,
તમે મૂર્તિઓ છો, પૈસા લાવો.
મૂર્તિઓ નહીં, મૂર્તિઓ.
હા મુહૂર્ત ગયો જા પૈસા
હા,
મારી
કાળિયા તે ગાતો નહીં હોય કે કેર લઈને ખાઈ જાય હતા.
હું ખાઈ રહ્યા પકોડી ગોમમાં.
એ પકોડી ના ખવડાય, મોય ચીડા આવી ચીડા.
હવે આ રળો પીને આવ્યું છે, હવે બડી બડી ફાડે.
અરે કાઢી દેજે અસલ દેશી રોટલો ને ઘી.
એટલે અમે તારા ઘરનું કીધું,
મેં કિલો ઘી આલી તમારે ઘેર, મેં કિલો ઘી આલી તમારે ઘેર.
તારા ઘરનું ના હો ગોબરે.
હા શું કીધું તું? પીઝા લગતા હે પેલી તાર હોલવેન પીઝા હે ડોશી.
આ તાર ભાઈ જો ને ચણો.
એ આટલું આટલું ખાય છે.
ઓવે, આ ઓન રસોડિયા આયા તા ને.
મારા ઘરનું ખાય, તાર ઘરનું ખાય.
હે યાર, તો
અમે પૈસા ભરીને આલ્યું જ છે.
હવે જા આપણે કાળા તું ખાઈ દેતા.
આ તો ગુબરાઈનું હું મોલ રાખું.
વાળાના કોલ્યા ઊંધી મેં આવ હું.
થોડા ગુબરાઈ પૈસા
પૈસા હાલો, હું તો ખાઈ જાય. હું જરે આખું તમે પેલું હાલ.
એટલે આલે.
બંડલ.
હા, બંડલ હાલ્યું.
હીરા મોતી, હીરા મોતી.
હીરા મોતી હાલ્યું.
તો હું આવું ખાઈ.
હા, લો લો લો. આ મૂર્ખા લાડે ચાની મગજમારી કરતો હતો ને.
મગજની પથારી ફેરવી નાખી.
ઓય આરા
પેલો બબલત બબલત રસ પીધાયો કે પણ મગજ.
ગોબરાઈ તમે બોલાય પણ થોડુંક મોડું થઈ ગયું.
હારું હારું.
કાળુજી, ઓલો મગનો પીને આવ્યો રહ્યો કે મગજમારી ચારનો કરતો તો, પૈસા માંગતો તો, આ બે આ મૂર્તિયા
જીઓ બબલો.
ઈ બબલું પેલા મરકાન જીવાને પાકાને ડાકાને બબલું.
એટલે
બરાબર છે, મગજની પથારી ફેરવી નાખી. હા, હે. શું
આ તો
મગજની પથારી.
ચાર જ્યારે જગા લગ પેલો જમણવારો હોય ને તારે લાડુआ હોય.
હે, તું ચોથી આવ્યો? હું તો નહીં ઘેર.
બાબા મારતા નહીં, તમે લેવાના હતા ઉભા રહ્યા.
આ છોકરા છોકરા.
પણ રાતનું શું કોમ છે ઓને?
ના હોય
લેવાજો. અરે યાર, મગજની પથારી ફેરવી નાખી, બરાબર છે.
આપણે જગાને જમણવારો હોય ને, ઈ દાડે લાડુઓ ખાવા.
આ હળું ધૂળ ધૂળ થઈ જાય, પેલો બબલો આવ્યો.
અને પોપટાઈ તમે કજી આવા રૂમાલ રાખ્યા છો શું કહો?
ઘેર આ મારો રૂમાલ.
આયલો. આ ફાળ્યું બધું તમારે એક ટાઈપ જ છે, બરાબર.
તો આપણે હવે ગુબરે વ્યવહારની વાતો ચાલુ કરો કે વ્યવહાર આલવાનો છે, બરાબર.
હા, કરો. વ્યવહાર કે
એ તો પૈસા લેવા છે.
જોય.
ગમે.
ઈએ ગુબરે એ ખરા ટેમે ઉડી હેડે છે ને. તો હવે આપણે શું નક્કી કરશે કે વ્યવહાર કેમ આલો ઈ?
તો કે લ્યા.
ઈયન છોકરો કહે.
ઈયન છોકરા.
સંકોડે નહીં ખબર ના પડે.
હેડો ખેડો ગુબરાઈ.
હા.
વ્યવહાર છે ને આ છોકરાને હાલવાનો.
ઓને પણ અંધ બાવડા કોઈ ખબર ના પડે.
તને
તને કોઈ ખબર પડે? તને કોઈ ખબર પડે? ના પડે. જુઓ બાપડો.
મારો છોકરો હજી જણો છે, એને તો વ્યવહાર આલશો તમે.
રોડો તારે.
એના કરતા મને આલો ને રોડ ડૂસી.
એટલે તમે ગમે એમને પાર્ટી કરો ને.
ડૂસી રહ્યું નહીં, બધું હટાણું લાવશે.
તમે તમારા ઘરની વાતો ફોડો તમે તાર વ્યવહારની વાતો જેમ ગોબરાઈ તમે.
વ્યવહાર પણ કે ના, વ્યવહાર તો આવે છે મોટા કોકની, પણ એ ખાવાની.
વ્યવહારની હવે ગોબરાઈ વાત મારી આવી હો. હવે છે ને તમારે આઈટમ શું રાખવાની છે એ કહો પેલા.
આઈટમ તો વળી મંચુરિયન તો રાખવું પડે.
બીજું?
પકોડી તારા બાને ખર્ચ.
તારું નહીં હો, ગોબરાઈનું છે તો.
આપણે બે
આપણે જગો કે શું શું રાખવું છે જગા કે?
એટલી.
એ જગો કે શું શું રાખવું છે કે?
તમને જે ગમે તે. કોઈ તો તમે તાર અમે હા કે ના કે.
મંચુરિયન.
અને દાળ ભાત.
ગોબરાઈ.
અને લાડવા પા બે વિના માવાનું ને બુંદી.
એ ગોબરાઈ.
એ ગોબરાઈ.
બે વિના લાડુઆ, પૂરી, શાક, દાળ ભાત.
અરે ગોબરાઈ, અને પનીર ટિક્કા રાખશે.
મંચુરિયનનું શાક. એ તારા બાને કરવું છે પનીર ટીકા ને પનીર ટીકા કરી રહ્યું છે. અરે હું તો પીઝા દીધા કે અમને એક છાપ એમને કે છે.
ગોબરે એવું કોઈને આપણે જેવો પોચ હોય ને એવું રાખવાનું છે, બરાબર?
બરાબર છે. એ આઈટમનું તો હવે બરાબર છે. હવે ઓ ડીજે વાળાનો ઓર્ડર કેનો હાલ છે?
ડીજે તો આપણે ગમે એ માપનું રાખશું.
તાર 25,000 નાખે, હવે તાર 25,000 ના લે, બરાબર?
ચાલે તો ગમે એના લો તો. અને આપણે વસ્તુ બધી લખાવી પડશે ખર સોપડા.
પણ હજી કંકુતરી લાવેલી પડી, પણ આપણે નોમ લખવાનું છે ખાલી.
આખા પાછી ના થાય. એ તો નોમ તો લખાય, પણ એ તો તમારે જો આલવી હોય એ નક્કી કરવું પડે.
કાલ આલવા.
જગા તું ને કાળુજી બે આલજો, બરાબર છે?
કંકુતરી ગોબરે અમારી કોઈ છોડી મેલો, અમે આલજો.
અને અડધી એમ પોપટાઈ દેવા.
ના ના, તમારે નહીં જાવ ચોખ્ખું કોઈ તો પાછું આપણે અધૂરું છે ને. સાચી વાત.
જો પોપટાઈ ના આવડે છે પાકું બાઈ.
આ તો બરાબર છે. એટલે પોતે છે ને, એટલે આલી એની ઉંમર કહેવાય અને જો ચોક વાડીમાં પડી ને તો શ્વાસની બસ બધું પાજી રહી.
શું કહેતા ગોબરે તું?
એ કીધું પોપટાઈ.
હારા મોણો.
હારા.
એ ગોબરે, તો આપણે ચાર કંકુતરી ચાર આલુ.
કંકુતરી ને પેલું કંકુતરી તમે કાલી આલી આવો, અમે નોમ લેખક ઉપર બે બેઠા.
અને ચિયો પેલો પીને આવ્યો તો કોક?
એ તો મબલો.
મબલો હતો.
મબલો પીને આવ્યું હતું.
મબલો આવ્યો તો?
હા.
આ શું કહેતો હતી?
વ્યવહાર માંગતો તો એમ પાછા મને પૈસા આલો તો.
બધો વ્યવહાર માર માથે આલો.
તો બાપડા થોડા કાનો ના પૈસા.
એટલે એ તો હમણાં પીને આવે ને વારે હમણાં ટોણું અધૂરું મેલા.
હા, આમ આમ ડોલે.
આ ટોણું મારે અધૂરું.
મારશે પાછો હીરો એ મારશે.
પણ ઈ જો
એ મગજનો આઉટ મોણસ.
એમ ગોબરાઈને ટોણું એ અધૂરું મિલે.
ઓવે. એ ગોબરા રી કાઢશે પાછી વિભન દાડે તમારી.
હવે ને પીને આવ્યો ને
ઓવે, એમ જે માગે ને એ આલીને હેડતો જ કરવાનો.
તો કેટલા રૂપિયા આલુ રામુ હે?
એમ તો 500 કોક આલજો કાલ.
હવે બરાબર છે.
ઓ તારે રસગુલ્લા રાખવા જો, રાખવા છે.
એ તું ચૂપચાપ બેહી રાખી.
બાપડો હાસી વાત કે છે.
પોપટાઈ, આ 50,000 છે, 50,000. આ જમણવાળાનું બધું જ આવી ગયું તમારા.
મંડપ ને બધું.
હા, ના મંડપ ના તો બધું.
કાળું પૂરવા પડશે પોપટાઈ.
એ તો હાલ, હાલ, હાલ.
મંડપ નથી, માર ઉપર રાખો.
ના, મારા મંડપનું તો આ કાળુજી પીર કાળુજી કાલ તમારે હું બેંકમાંથી લઈને આવ્યો રા, બરાબર?
આમ પોપટાઈ ની હજી હાલવા પડશે 50,000 માં કોઈ દાડા.
ગોબરાઈ.
1 લાખની.
મંડપનું જમણવાર મારે ઘેર રાખો, છેતર પડ્યું છે.
ખેતર તો મારે આ પડ્યું.
હું કાલ કટર મરાવું ને હરખું કરો.
હા, રોડો તાર તમે જેમ યોગ લાગે છે.
હારો હેડો તા ગોબરે, અમે નેહરા અને કાલ આપણે બીજું બાકીનું કાલ કરશે હો.
એ તેણી આવો રો.
એ છોકરા, તું તો આમ મરાય રો.
આવો રો.
ગોબરાઈ મુજુ.
લઈ જાઓ. હા, અમે હવે હું ખબર આ.
હા, રોડો તા જગા.
જગા હું છે.
ગોબરે લાડો બનવાના
હા, આવજો.
એ,
છે, પાવરમાં ના રહેતા હો, નક બાકી થાપ આવશે અમે.
એ
આ જો પોપટ.
એ હા.